નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગીર પંથકના અમૃત ફળ ગણાતી કેસર કેરીના પાકમાં વાતાવરણની પ્રતિકૂળતાને કારણે સતત નિષ્ફળ જતો હોવાથી ગીર પંથકના બાગાયતી ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. તલાલા ગીરના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના અધ્યક્ષ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિમંત્રી સહિત સરકારને પત્ર પાઠવી કેસર કેરીના સતત નિષ્ફળ જતા પાકમાં સહાય આપવા માંગ કરી છે. તલાલા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ અને યુવા ખેડૂત અગ્રણી સંજયભાઈ સિંગાડાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને પત્ર પાઠવ્યો છે. તેમાં તેમણે જણાવ્યું છે કે આ વર્ષે, એટલે કે વર્ષ 2024માં ગીર વિસ્તારમાં કેસર કેરીનો પાક બદલાતા વાતાવરણને કારણે સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. આ વર્ષ દરમિયાન ક્યારે પણ ન બન્યું હોય તેવી અસર એ છે કે 70% બગીચામાં મોર આવ્યા જ નથી. તેમજ ઘણા ખરા ગીર વિસ્તારના ખેડૂતોને છેલ્લા 3 વર્ષથી કેસર કેરીનું ઉત્પાદન બિલકુલ નથી થયું. ગીર વિસ્તારના જે મુખ્ય બાગાયત વિસ્તારના ગામો છે, જેમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન ખેડૂતોને જીરો આવક ઊભી થઈ છે. આ વિસ્તારમાં સરકાર દ્વારા બગીચામાં શા માટે કેરી નથી થતી તે માટે સરકારે ખેડૂતો ખેતરે જઈ તજજ્ઞો દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવું જોઈએ. કેસર કેરીનો પાક બચાવવા જો સરકાર કાયમી ધોરણે કોઈ યોજના નહીં વિચારે તો આ વિસ્તાર બાગાયત વિસ્તાર ભૂતકાળ બની જશે. હાલમાં ઘણા ખરા ખેડૂતોને પોતાનું ગુજરાન ચલાવવાની મુશ્કેલીના કારણે આ વિસ્તારના ખેડૂતો કાયમી ગરીબી તરફ ધકેલાઈ ગયા છે. ઉપરોક્ત તમામ મુદ્દાઓનો સવિસ્તારથી અભ્યાસ કરવાથી અને કોઈ નક્કર ખેડૂતલક્ષી યોજના જો ટૂંકા ગાળામાં વિચારવામાં નહીં આવે તો ટૂંક સમયમાં કેસર કેરીની આ વિસ્તારની સોડમ નાશ પામશે, તેમાં કોઈ શંકા નથી. માટે સરકારે વાતાવરણથી થતી નુકસાની બચાવવા માટે બાગાયત વિસ્તાર માટે કાયમી ધોરણે સહાય યોજનાની નક્કર વિચારણા કરવા માટે વિનંતી કરતો પત્ર પાઠવવામાં આવ્યો છે.
મારું નામ સિંગડા સંજયભાઈ દેવસીભાઈ. હું તાલાલા માર્કેટિંગ યાર્ડમાં હાલ ચેરમેન તરીકે સૌ. મારી બીજી ટર્મ છે. કેસર કેરી બાબતની વાત કરીએ તો કેસર કેરી ગીરનો મુખ્ય પાક છે અને કેસર 70% ખેડૂતો બાગાયત ઉપર નિર્ભર છે. અને વાવેતરના વિસ્તારની વાત કરવામાં આવે તો તાલાલા, ઉના, કોડીનાર તેમજ સૂત્રાપાડા 4 તાલુકામાં મુખ્ય પાક આંબાનો હોય અને આંબા 70-70 વર્ષ પુરાણા આંબા હોય, જે 3 વર્ષથી સતત નિષ્ફળ જાય. અમુક ગામોમાં અમુક અંશોમાં કેરી છે, બાકી મોટા ભાગનું 70% નિષ્ફળ એવું જાણવા મળે છે. અને ખેડૂતો દ્વારા અવારનવાર બજાર સમિતિ પાસે માગણી હતી કે ભાઈ, તમે સરકાર સમક્ષ યોગ્ય રજૂઆત કરો, તો એના ભાગરૂપે અમે મુખ્યમંત્રીશ્રી તેમજ કૃષિમંત્રી રાઘવજી બાપા સમક્ષ પત્ર વ્યવહાર દ્વારા જાણ કરેલી અને અમારી વર્ષો જૂની પડતર માગણી છે કે ભાઈ, કેસર કેરીને પાક વીમા યોજનામાં સમાવેશ કરી અને ખેડૂતોને કંઈ પણ સહાય આપો તો આ કેસર કેરી રહેશે. બાકી કેસર કેરી મૃતપ્રાય અવસ્થાએ અત્યારે પહોંચી છે અને કેસર કેરી ભૂતકાળ થતાં પણ વાર નથી એવી પરિસ્થિતિ છે. માટે ખેડૂતોની પણ ખૂબ જ દયનીય હાલત છે. આ વર્ષે કૃષિ ધિરાણ પણ નહીં ફરી શકે એવી અમને ધારણા છે. ગઈ સાલ જે ઉત્પાદન થયું હતું, આપણે આંકડા જોઈએ એપીએમસી લેવલે તો આવક થાય છે, પણ 5 વર્ષમાં 4 ગણો વિસ્તાર કેરીનો વાવેતર વિસ્તાર વધેલો છે. એની સરખામણીમાં ઉત્પાદન 70% 30% જ આવે છે. એટલે અમારી સરકાર સમક્ષ તેમજ મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત છે ખેડૂતો વતી કે આપ સાહેબ આમાં અંગત રસ દાખવી અને ખેડૂતો માટે ઘટતું કરવા વિનંતી.
ઉત્પાદન ઘટવાના મુખ્ય કારણો શું છે?
ઉત્પાદન ઘટવાના મુખ્ય કારણની વાત કરવામાં આવે તો આબોહવા, મુખ્યત્વે આબોહવા, જે પ્રતિકૂળ આબોહવા, જે 5 વર્ષ પહેલાંનું હવામાન, જે ક્લાઇમેટ ચેન્જનું હવામાન ફરી ગયું એ મુખ્ય પાક છે. દાખલા તરીકે આજે વાત કરવામાં આવે તો કે જામવાડા છે, જો વાડલા ગામ છે, એ જે જંગલ શિરવાણ છે, એ બધા ગામમાં 2-3 વર્ષથી કેરી સારી હતી. આ વર્ષે એમાં પણ ખૂબ એટલે ખૂબ નબળી રહી ગઈ છે. માટે મુખ્ય કારણ ક્લાઇમેટ ચેન્જ ગણી શકાય.